અમદાવાદ નારોલ વિસ્તારમાં ખુલ્લા વાયર લીધો હતો દંપતીનો ભોગ આવી કામગીરી કરતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને કડકમાં કડક સજા થાય તેવી તેમના પરિવારજનોની માંગણીઓ નારોલ મટન ગલીમાં એક્ટિવા પર જતા દંપતીનું વીજકરણથી મોત થયાનો મામલો પાંચ સામે ગુનો નોંધાયો રોડ ઉપર ખુલ્લા વાયર રાખવાને કારણે થયું હતું દંપતીનું મોત મૃતકના માતા હિતલબેને નોંધાઈ હતી ફરિયાદ તપાસ દરમિયાન રોડ પર થયેલ કામગીરીમાં નિષ્કાળજી અને બેદરકારી જણાઈ પોલીસે ગુનો નોંધી પાંચ શખ્સોની કરી છે ધરપકડ નિશાંત એન્ટરપ્રાઇઝ દ્વારા કરવામાં આવતું હતું મેન્ટેનન્સનું કામ એક કોન્ટ્રાક્ટર બે એન્જિનિયર અને એમસીના બે એન્જિનિયર વિરુદ્ધ નોંધાયો છે ગુનો મેન્ટેનન્સની જવાબદારી હતી નિશાંત એન્ટરપ્રાઇઝની ને સુપરવિઝનની જવાબદારી હતી એમસીના અધિકારીઓની પ્રાથમિક તપાસમાં રોડ પર નીકળી ગયા હતા સ્ટ્રીટ લાઇટના થાંભલા ને વાયર પણ હતા ખુલ્લા વીજળીના વાયર ખુલ્લા હોવાને કારણે રસ્તામાં પાણીના કારણે આવ્યો હતો કરંટ એક્ટિવા લઈ દંપતી ક્યાંથી પસાર થતા તેમનું કરંટ લાગતો થયું હતું મૃત્યુ સમગ્ર મામલે પોલીસે ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી મૃત્યુ થયેલું તે દરમિયાન મરણ જનારના ના માતા હેતલબેન અજીવનભાઈ જાહેરાત આધારે તેમને અકસ્માત મોત રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી તપાસ દરમિયાન નિષ્કાળજી બેદરકારી જણાઈ આવતા ગુનો રજીસ્ટર કરેલ છે બીએનએસ એકસો છ બે મુજબ અને આગળ પાંચ આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે આરોપીઓમાં મુખ્ય નિશાન નિશાંત એન્ટરપ્રાઇઝ કે જે પોતે મેન્ટેનન્સ નું કામ કરતા હતા તે કોન્ટ્રાક્ટર તેમના બે એન્જિનિયર તેમજ બે એન્જિનિયર પોલીસ તપાસ દરમિયાન મેન્ટેનન્સ કરવાની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી તેમજ તેના ઉપર સુપરવાઇઝરી તરીકે એએમસીના ના બે એન્જિનિયર હતા હાલમાં પાંચ જણને હસ્તગત કરી આગળની વધુ તપાસ ચાલુ છે આગળ હાલ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને આગળની વધુ તપાસમાં જે પણ જાણવા મળશે તે જણાવવામાં આવશે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના પોલ નીકળી ગયેલા હતા તેના નીચેના વાયર ખુલ્લા હોવાનું જાણવા મળેલ છે અને તે આધારે પાણી ભરાયેલું હોય અને પસાર થતા હોય અને કરંટ લાગેલાનું પ્રાથમિક આવે લાગેલા કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરનો મુખ્ય રોલ મેન્ટેનન્સ કરવાનો છે કોન્ટ્રાક્ટર અને તેની ટીમનો તેમજ એમસી સુપરવાઇઝર છે તે સુપરવિઝન કરે છે કે વ્યવસ્થિત મેન્ટેન થાય છે કે કેમ